ગણેશ ઉત્સવ હવે નજીક આવી રહ્યો છે. ગણેશ ઉત્સવને લઈને લોકોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ભક્તો પોતાના બાપ્પાના આગમનની તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે આજના વ્યસ્ત જીવનમાં લોકો ગણપતિ બાપ્પાની ખૂબ જ ધૂમધામથી તૈયારી કરવા માંગતા હોય છે, પણ તે કરી નથી શકતા. ત્યારે વડોદરા શહેરના બજારોમાં તૈયાર આર્ટિફિશિયલ ફૂલોના સેટ મળી રહ્યા છે, જેથી ભક્તો પોતાના બાપ્પાને ખૂબ જ સુંદર રીતે તૈયાર કરી શકે અને પોતાના બાપ્પાને રીઝવી શકે.
ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. મુંબઈ બાદ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે. ગણેશ ઉત્સવને લઈને ગણેશ મંડળોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ગણપતિજીના ડેકોરેશન માટે બજારોમાં અવનવા આર્ટિફિશિયલ ફૂલોની ધૂમ વેચાણ પણ થઈ રહ્યું છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે, ત્યારે ગણેશ મંડળો અને ઘરોમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે બજારોમાં આર્ટિફિશિયલ ફૂલોનું ડેકોરેશન તૈયાર પ્લોટ વેચાણ જોવા મળી રહ્યું છે, જેમાં આજના સમયમાં લોકો ખૂબ જ વ્યસ્ત થઈ ગયા છે. સમયના અભાવના કારણે ગણપતિજીનું ડેકોરેશન નથી કરી શકતા. તે લોકો બજારમાંથી તૈયાર ડેકોરેશનની ખરીદી કરે છે. ત્યારે ગણપતિના આગમન માટે તમામ લોકોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરના મંગળ બજાર ખાતે વિવિધ પ્રકારના આર્ટિફિશિયલ ફૂલોનું ડેકોરેશનનું ચલણ વધી રહ્યું છે, ત્યારે આર્ટિફિશિયલ ફૂલો તથા ગણપતિ માટે તૈયાર પ્લોટ જોવા મળી રહ્યા છે. વધુમાં દુકાનધારકે જણાવ્યું હતું કે,
મારી દુકાન મંગળ બજાર પ્રતાપ અડધાની પોળની અંદર આવેલ છે, ધાનવી ફ્લાવર માર્ટ અને ડિયા ડેકોરેટર્સ, જેમાં હું આર્ટિફિશિયલ ફ્લાવર્સનું કામ કરું છું. વડોદરા શહેરની અંદર ગણેશોત્સવ ખૂબ જ રંગે ચંગે ઉજવાય છે, ખૂબ આસ્થા, ખૂબ શ્રદ્ધાની સાથે ઉજવાય છે. એવા ટાઈમે એક આર્ટિફિશિયલ ફ્લાવર જેનું ચલણ આજે ખૂબ જ વધ્યું છે. નાના નાના ગણેશજીની મૂર્તિઓ માટે એક તૈયાર ફ્રેમોનો એક કોન્સેપ્ટ નવો અમારા દ્વારા શરૂ કરવાની અંદર આવેલો, જે અત્યારે હાલ ખૂબ જ ટ્રેન્ડિંગની અંદર છે કે તમારે ખાલી ગણેશજીની મૂર્તિ લાવવાની અને મૂકી દેવાની, બાકીનું આખું જ ડેકોરેશન તૈયાર હોય. આજે માણસ ખૂબ વ્યસ્ત જીવનની અંદર છે, એની પાસે સમય નથી હોતો, જેને લઈને અમે લોકોએ આવી ફ્રેમો તૈયાર કરેલ છે. સાથે મોટા મોટા પંડાલો કે જેની અંદર પણ ખૂબ સુંદર સુંદર ડેકોરેશન થાય છે, એની સાથે આ આર્ટિફિશિયલ ફ્લાવર્સનું ચલણ આજે ખૂબ વધ્યું છે. અને જોવા જઈએ તો હાલ આ જે આર્ટિફિશિયલ ફ્લાવર્સ છે એ તમામ ઉત્સવની અંદર એ ખૂબ સુંદર ડેકોરેશનની માટે વપરાવા લાગ્યું છે અને આ ધંધાની અંદર પણ અત્યારે હાલ તેજી જોવા માટે મળી રહી છે.
દર વર્ષ કરતાં આ વખતે ભાવમાં કેટલો વધારો થયો છે અને શું છે?
દર વર્ષ કરતાં આ વર્ષે 15% જેટલો આ ફ્લાવર્સ આની બધું લૂઝ મટીરિયલ જે આવે છે, અમે બધું જ સંપૂર્ણ લૂઝ મટીરિયલ લાવીએ છીએ, દિલ્હી મુંબઈથી મંગાવીએ છીએ, એના પછી બનાવીએ છીએ. તે છતાં પણ 15% જેટલો આની અંદર વધારો આવ્યો છે. દરેક વસ્તુ મોંઘી થઈ છે, જેને કારણે આર્ટિફિશિયલ ફ્લાવર્સનું પણ એની અંદર પણ ભાવનો વધારો થયો છે અને આ સુશોભનનું છે, જેને કારણે 18% જીએસટી પણ આની ઉપર લાગે છે.
દર વર્ષ કરતાં આ વખતે કઈ માંગ વધારે રાખે?
જે તૈયાર કોન્સેપ્ટ જે છે કે તૈયાર ફ્રેમો આપે જોયા હશે આગળના વિડીયોની અંદર કે તૈયાર ફ્રેમો કે ખાલી ગણેશજીની મૂર્તિને લાવીને ત્યાં આગળ મૂકી જ દેવાની હોય, એ ફ્રેમોનું ચલણ આજે અત્યારે હાલ વધારે ચાલે છે.